તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે વારસાની દ્રષ્ટિએ કોંગ્રેસ માટેની સૌથી મહત્વની બેઠકોની વાત કરીશું. રાહુલ ગાંધી ફરી અમેઠી બેઠક પરથી લોકસભાની ચૂંટણી નથી લડવાના, પણ એના બદલે તેમના માતા સોનિયા ગાંધીએ ખાલી કરેલી રાયબરેલી લોકસભા બેઠક પરથી લડશે. પ્રિયંકા ગાંધી ચૂંટણીના મેદાનમાં ઉતરશે કે નહીં એ હજુ ખબર નથી, કેમ કે હજુ ઘણી બધી લોકસભા બેઠકોની ચૂંટણી માટેની પ્રક્રિયા બાકી છે. પણ પ્રિયંકા રાયબરેલી લોકસભા બેઠક પરથી લડીને ઇલેક્શનનું ડેબ્યુ નહીં કરે. નહેરુ ગાંધી ખાનદાનના જમાઈરાજ રોબર્ટ વાડ્રા અમેઠી લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર બનીને ઇલેક્શન ડેબ્યુ કરવા થનગનતા હતા, પણ કોંગ્રેસે તેમને ભાવ નથી આપ્યો. વાડ્રા પણ કમસે કમ અમેઠી લોકસભા બેઠક પરથી તો ચૂંટણી નથી જ લડવાના અને એ વાત પણ અહીં સ્પષ્ટ થઈ ગઈ છે. એટલે કે રાહુલે અમેઠીને કેમ કહ્યું આવજો? તમામ વિધાનસભાની ચૂંટણીમાં વોટિંગ શેર ઓછો હતો. રાહુલે અમેઠીને કેમ કહ્યું આવજો તેનું બીજું કારણ એ છે કે અહીં બે હજાર બાવીસમાં અમેઠીની પાંચે વિધાનસભાની ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો હતો. અમેઠી છોડવાનું ત્રીજું કારણ એ છે કે સ્મૃતિ ઈરાનીના વર્ચસ્વમાં સતત વધારો થતો હતો અને આ જ વાત કોંગ્રેસ માટે સૌથી મોટું ચિંતાનું કારણ હતું. ત્યારે હવે ચોથું કારણ પણ સમજી લો. બીજી વખત હારે તો પ્રતિષ્ઠાને સીધે સીધું નુકસાન થતું હતું, એટલે રાહુલ ગાંધીએ અમેઠીને આવજો કહ્યું. હવે રાહુલ ગાંધીના અમેઠી છોડવાનું પાંચમું કારણ એ છે કે અમેઠીની સરખામણીમાં રાયબરેલી એ સેફ સીટ માનવામાં આવે છે, પણ શું આ બેઠક પરથી તે જીતી શકશે ખરા? હવે આ બેઠક પર મેદાનમાં કોણ છે એ પણ જાણી લો. અમેઠી બેઠક પર બીજેપીના ઉમેદવાર સ્મૃતિ ઈરાની મેદાનમાં છે, તો કોંગ્રેસે કે એલ શર્માને મેદાનમાં ઉતાર્યા છે. અમેઠી અને રાયબરેલીમાં રાહુલ પ્રિયંકાના પોસ્ટરો પણ ઠેર ઠેર જોવા મળતા હતા.
પણ શુક્રવારે ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે ભવ્ય રોડ શો યોજવાની કોંગ્રેસે તૈયારીઓ પણ કરી લીધી હતી. એટલે બંને બેઠકો પર નહેરુ ગાંધી ખાનદાનથી કોઈ વ્યક્તિ મેદાનમાં આવશે એમ મનાતું હતું. જો કે કોંગ્રેસે અમેઠી પર ખાનદાન બહારના વ્યક્તિને ટિકિટ આપી છે. અમેઠી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કિશોરીલાલ શર્મા સોનિયા ગાંધીની નિકટના નેતા છે. જો કે અમેઠી સાથે તેમણે કંઈ લેવા દેવા નથી. મૂળ પંજાબના લુધિયાણાના કે એલ શર્મા લાંબા સમયથી રાયબરેલીમાં રહે છે. શર્મા અત્યારે પણ રાયબરેલીમાં સોનિયા ગાંધીના સાંસદ પ્રતિનિધિ તરીકે કામ કરી રહ્યા છે. પણ અહીં રાહત કોને છે એ પણ જાણો. રાયબરેલી અને અમેઠી વચ્ચે સાહીઠ કિલોમીટરનું અંતર છે. રાજકારણમાં નાનું અંતર કાપવું પણ ક્યારેક ભારે પડી જતું હોય છે. રાયબરેલીમાં અસલી જંગ જામશે દિનેશ પ્રતાપ સિંહ અને રાયબરેલીમાં બીજેપીના તે ઉમેદવાર છે. દિનેશ પ્રતાપ સિંહ ઉત્તર પ્રદેશમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે અને દિનેશ પ્રતાપ સિંહ બીજેપીના જ એક મજબૂત નેતા છે. એટલે હવે જંગ તો જામવાનો. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં પણ બીજેપીએ સોનિયા ગાંધી સામે દિનેશ પ્રતાપ સિંહને મેદાનમાં ઉતાર્યા હતા, પણ સોનિયા ગાંધી સામે તેમનો પરાજય થયો હતો. અલબત્ત દિનેશ પ્રતાપ સિંહે બે હજાર ઓગણીસમાં સોનિયા ગાંધીને જોરદાર ટક્કર આપી હતી. આ કારણે દિનેશ પ્રતાપ સિંહ પર ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર ભરોસો મૂક્યો છે. દિનેશ પ્રતાપ સિંહ એક સમયે કોંગ્રેસી જ હતા અને સોનિયા ગાંધીની નજીકના પણ હતા. છ વર્ષ પહેલા સુધી દિનેશ પ્રતાપ સિંહ ગાંધી પરિવારના ખાસ માણસોમાં ગણાતા હતા અને એટલે જ કદાચ તેમના માટે આ પસંદગીનું કળશ ઢોળાયો હશે. હવે કોંગ્રેસના મતોની ટકાવારી પણ સમજી લો. બે હજાર નવમાં બોતેર પોઈન્ટ બે ટકા અને બે હજાર ચૌદમાં ઘટીને ત્રેસઠ પોઈન્ટ આઠ ટકા થયા હતા. એટલે રાયબરેલી બેઠક પર બે હજાર ચૌદમાં બીજેપીને માત્ર એકવીસ પોઈન્ટ એક ટકા જ મત મળ્યા હતા અને સોનિયા ગાંધીની ત્રણ લાખ બાવન હજાર મતે જીત થઈ હતી. હવે બે હજાર ઓગણીસમાં દિનેશ પ્રતાપ સિંહ સામે સોનિયાની લીડ ઘટી હતી અને ચિંતાનું કારણ પણ. દિનેશ પ્રતાપે બે હજાર ઓગણીસમાં સોનિયાને જોરદાર ટક્કર આપી અને સોનિયા ગાંધીને મળેલા મતોની ટકાવારીથી ઘટીને પંચાવન પોઈન્ટ આઠ ટકા સીધી થઈ ગઈ હતી. સોનિયાની લીડ પણ ઘટીને એક પોઈન્ટ સડસઠ લાખ મત થઈ ગઈ હતી. એટલે ધીરે ધીરે એક ડાઉનફોલ શરૂ થયો.
બીજેપીના અજય અગ્રવાલ સામે સોનિયા ગાંધી ત્રણ લાખ બાવન હજારથી વધારે મતે જીત્યા હતા. જોકે બે હજાર ઓગણીસમાં દિનેશ પ્રતાપ સિંહ સામે સોનિયાની લીડ એક પોઈન્ટ સડસઠ લાખ મત જ હતી. રાયબરેલી લોકસભા બેઠક પર બે હજાર ચૌદમાં બીજેપીને માત્ર એકવીસ પોઈન્ટ એક ટકા મત મળ્યા હતા. દિનેશ પ્રતાપ સિંહના આવ્યા પછી બે હજાર ઓગણીસમાં બીજેપીને મળેલી મતોની ટકાવારી પણ અડત્રીસ પોઈન્ટ સાત ટકા પર પહોંચી ગઈ. એટલે સોનિયા સામે હાર છતાં ભાજપે દિનેશ પ્રતાપ સિંહ પર ભરોસો મૂક્યો. દિનેશ પ્રતાપ સિંહને ભાજપે એમએલસી બનાવીને વિધાનસભામાં મોકલ્યા અને યોગી સરકારમાં મંત્રી પદ પણ આપવામાં આવ્યું. બીજેપીએ દિનેશ પ્રતાપસિંહને રાયબરેલી લોકસભા બેઠક પર ધ્યાન કેન્દ્રિત કરવા એ વખતે જ કહી દીધું હતું. એટલે છેલ્લા પાંચ વર્ષથી દિનેશ પ્રતાપસિંહ રાયબરેલીમાં જ જનાધાર તૈયારી કરી રહ્યા છે. કોઈ પણ નેતા સતત પાંચ વર્ષ સુધી લોકસભા મત વિસ્તારમાં જનતાની વચ્ચે અને તેમની ફરિયાદોનો નિકાલ કરવા પ્રયત્ન કરે તો લોકો તેમને પસંદ કરે છે. બીજેપીએ અમેઠીમાં સ્મૃતિ ઈરાનીના કેસમાં જોયું હતું. સ્મૃતિ ઈરાનીએ બે હજાર ચૌદમાં અમેઠીમાં ચૂંટણી હાર્યા પછી પણ પાંચ વર્ષ અમેઠીના લોકો વચ્ચે રહેવાનું પસંદ કર્યું હતું. સ્મૃતિ ઈરાનીએ આ મહેનત ફળી અને આખરે બે હજાર ઓગણીસમાં રાહુલ પાસેથી આ બેઠક છીનવી લેવામાં તેમને મોટી સફળતા મળી. દિનેશ પ્રતાપ સિંહ રાયબરેલીમાં જ એક રીતે કામ કરી રહ્યા છે. જો કે સ્મૃતિ ઈરાની કરતાં સિંહ વધારે મજબૂત ઉમેદવાર હોવાથી રાહુલ માટે કપરા ચઢાણ તો છે જ. હવે ઉમેદવારની પ્રોફાઇલ પર પણ એક નજર કરી લઈએ. દિનેશ પ્રતાપ સિંહ સ્થાનિક નેતા છે અને સ્થાનિક સ્તરે તેમનું સારું એવું વર્ચસ્વ છે અને આ જ વર્ચસ્વના દમ પર તે આગળ વધી રહ્યા છે. રાયબરેલીના રાજકારણ અને જ્ઞાતિના સમીકરણોની સમજ પણ તેમને સારી એવી છે, એટલે કે રગે રગની માહિતી તે મેળવી રહ્યા છે. પણ આ બેઠક પર અમેઠીથી રાહુલ ગાંધીનો આવજો કહેવું તેના અનેક કારણો આપે જોયા, પણ જે બેઠક કોંગ્રેસનું ગઢ માનવામાં આવે છે એ જ સેફ બેઠક પર રાહુલ ગાંધી કેમ ઉતર્યા એ વિષય પણ ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. શું ગાંધી પરિવારનું વર્ચસ્વ આ વખતે કાયમ રહેશે કે પછી આખો મામલો બગડી જશે? તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ.
રાયબરેલીમાં ગાંધી પરિવારના બે આધારસ્તંભ દિનેશ પ્રતાપ સિંહ અને અખિલેશ સિંહ હતા. અખિલેશ સિંહના નિધન પછી તેમના પુત્રી અદિતિ સિંહ બીજેપીમાં જોડાઈ ગયા. અદિતિ સિંહ ધારાસભ્ય છે અને બીજેપીને મજબૂત કર્યો છે. રાહુલ ગાંધી માટે રાયબરેલી પ્રતિષ્ઠાનો જંગ છે, કેમ કે રાયબરેલી નહેરુ ગાંધી ખાનદાનનો છેલ્લો ગઢ બનાય છે. ઉત્તર પ્રદેશની લોકસભા અને વિધાનસભાની છેલ્લી બંને ચૂંટણીમાં કોંગ્રેસ સાવ ધોવાઈ ગઈ છે અને તેના પણ અનેક કારણો છે અને કયા છે કારણો એ ટ્રેક રેકોર્ડ પર આપ જોશો તેના પરથી આપને ખ્યાલ આવશે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં બીજેપીની શાનદાર આ બેઠક પર જીત થઈ હતી. ઉત્તર પ્રદેશની એંસીમાંથી તોતેર બેઠકો અહીં જીત મળી હતી, જ્યારે કોંગ્રેસને માત્ર બે બેઠકો મળી હતી. કોંગ્રેસના બે ગઢ અમેઠી અને રાયબરેલી સચવાઈ ગયા અને આજ બે હજાર ચૌદમાં મોદીના નામની લહેર જાણે ચાલી ઉઠી. મોદીની લહેર ત્રણ વર્ષ પછીની વિધાનસભાની ચૂંટણીમાં પણ દેખાઈ અને એના પરિણામો પર તેની અસર જોવા મળી. યુપી વિધાનસભાની ચૂંટણીમાં એસપીનું કોંગ્રેસ સાથે જોડાણ થયું. યુપી વિધાનસભાની કુલ ચારસો ત્રણ બેઠકો અખિલેશ યાદવની પાર્ટીએ ત્રણસો ત્રણ બેઠકો પર ચૂંટણી લડી અને કોંગ્રેસે સો બેઠકો પર ઝંપલાવી. કોંગ્રેસના માત્ર સાત ઉમેદવાર ચૂંટાયા અને અખિલેશની પાર્ટીએ સુડતાલીસ બેઠકો પર જીત મેળવી. બે હજાર બારમાં એસપીએ સ્પષ્ટ બહુમતી મેળવીને બસો પંદર બેઠકો જીતી હતી. એટલે અહીં ગણિત કયા પ્રકારનું છે એ પણ સમજો. અખિલેશની તો થોડી ઘણી આબરૂ સચવાઈ, જ્યારે માયાવતીની બીએસપીએ બધી ચારસો ત્રણ બેઠકો પર ચૂંટણી લડી અને માત્ર ઓગણીસ ધારાસભ્યો ચૂંટાયા હતા. માયાવતીએ બે હજાર સાતની ચૂંટણીમાં સ્પષ્ટ બહુમતી મેળવીને એકલા હાથે સરકાર રચી. એ વખતે માયાવતીની પાર્ટીને બસો સત્તર બેઠકો જીતી અને માત્ર એક દાયકામાં માયાવતી ઓગણીસ બેઠકો પર આવી ગયા હતા. કોંગ્રેસે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી વખતે એકમાત્ર રાયબરેલી બેઠક જીતી હતી, જ્યારે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં માત્ર બે બેઠક જીતી હતી. આરાધના મિશ્રા અને વિરેન્દ્ર ચૌધરી એ બે કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાયા હતા. આ પ્રતિનિધિત્વ નામ પૂરતું જ છે. આ બંને ઉમેદવાર પોતાની વ્યક્તિગત તાકાત પર ચૂંટાયા છે, તેથી રાયબરેલી કોંગ્રેસનો છેલ્લો ગઢ છે. રાયબરેલી બેઠક સાથે નહેરુ ગાંધી ખાનદાનનો ચડતી પડતીનો નાતો રહ્યો છે, તેથી આ બેઠક નહેરુ ગાંધી ખાનદાન માટે ખાસ છે, કારણ કે તેની સાથે તેમનું કનેક્શન જોડાયેલું છે. સોનિયા ગાંધીએ કોંગ્રેસમાં આ જ બેઠકથી એન્ટ્રી કરી.
ઓગણીસો નવ્વાણુંમાં પહેલીવાર અમેઠી બેઠક પર તે ચૂંટણી જીત્યા અને બે હજાર ચારમાં રાહુલ માટે અમેઠી બેઠક ખાલી કરી હતી અને ફરી એક વખત બે હજાર ચોવીસમાં રાયબરેલી. સોનિયા રાયબરેલી બેઠક પરથી લડ્યા અને જીત્યા. સોનિયા ગાંધીએ રાયબરેલીમાંથી બે હજાર ચારથી સળંગ ચાર વખત તેમણે જીત મેળવી, એટલે એક મજબૂત ગઢ થઈ ગયો. નરેન્દ્ર મોદીની આંધીમાં પણ સોનિયા હાર્યા નહીં અને બે હજાર ચૌદ તથા બે હજાર ઓગણીસમાં બંને વાર દોઢ લાખથી વધારે મતે જીત્યા હતા. રાયબરેલી મૂળ રાહુલ ગાંધીના દાદા ફિરોઝ ગાંધીની બેઠક છે. ઇન્દિરા ફિરોઝ ગાંધીને પરણ્યા હતા અને ફિરોઝ પારસી હતા અને મૂળ ગુજરાતના ભરૂચના હતા. ફિરોઝ પત્રકાર હતા અને એ પછી રાજકારણી બન્યા હતા, એટલે આ બેઠક એ માટે પણ વિશેષ છે. ફિરોઝ ગાંધી ઓગણીસો એકાવન અને ઓગણીસો સત્તાવનની રાયબરેલી બેઠક પરથી ચૂંટાયા હતા. ફિરોઝ ગાંધી જવાહરલાલ નહેરુના પ્રખર ટીકાકાર તરીકે પણ ઓળખાતા. ફિરોઝ ગાંધીના નિધન બાદ નહેરુએ ઇન્દિરાને રાજકારણમાં લઈને આવ્યા હતા. ઇન્દિરા ગાંધીએ લાલ બહાદુર શાસ્ત્રીના નિધન પછી દેશના પહેલા મહિલા પ્રધાનમંત્રી બનીને ઇતિહાસ રચ્યો, ત્યારે ઇન્દિરા રાજ્યસભાના સભ્ય હતા. જો કે ઓગણીસો સડસઠની ચૂંટણીમાં પહેલીવાર લોકસભાની ચૂંટણી રાયબરેલી બેઠક પરથી લડ્યા હતા. ઇન્દિરાએ એ પહેલા ઓગણીસો ચોસઠથી ઉત્તર પ્રદેશમાંથી રાજ્યસભાના સભ્ય હતા, એટલે આ બેઠક એ સંજોગોમાં પણ વિશેષ છે. પણ અહીં મહત્વના ટર્નિંગ પોઈન્ટ્સ પર પણ આપણે નજર કરવી જોઈએ. કોંગ્રેસના ઓગણીસો ઓગણસિત્તેરમાં ભાગલા પડ્યા. ભાગલા બાદ ઓગણીસો એકોતેરમાં લોકસભાની પહેલી ચૂંટણી આવી. ઇન્દિરા ગાંધી સામે મોરારજી દેસાઈ અને મોરારજીના નેતૃત્વમાં જૂના નેતાઓની બનેલી સંસ્થા કોંગ્રેસ એ ઇન્દિરાને એ વખતે ગરીબી હટાવો સૂત્ર આપ્યું. લોકો મોહિત થઈ ગયા અને જંગી બહુમતીથી ચૂંટણી તેઓ જીતી ગયા. દેશની પાંચસો અઢાર લોકસભાની બેઠકોમાંથી ત્રણસો બાવન બેઠકો જીતી અને ઇન્દિરાની કોંગ્રેસે રીતસરનો જાણે સપાટો બોલાવ્યો. આ જીત એમના માટે ખાસ હતી, પણ આગળ કયા પ્રકારના સમીકરણો રચાયા તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. ઇન્દિરા પોતે ફરી ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠક પરથી રાજનારાયણને હરાવી એક લાખ કરતાં વધારે મતે જીત્યા હતા.
ઇન્દિરા રાયબરેલી બેઠક ગોલમાલ કરીને અને સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ કરીને જીત્યા છે એવો મુદ્દો ઉપસ્થિત કરીને રાજનારાયણે અલ્હાબાદ હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ અપીલને અલ્હાબાદ હાઈકોર્ટે મંજૂર રાખી અને જસ્ટિસ જગન જગમોહનલાલ સિંહાએ ઇન્દિરાની ચૂંટણીને રદબાતલ ઠરાવીને ઇન્દિરા પર છ વર્ષ લગી ચૂંટણી લડવાનો પ્રતિબંધ લાદ્યો. આ ચુકાદાના કારણે ઇન્દિરાની રાજકીય કારકિર્દી જ પતી જાય એમ હતી, ત્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી સિદ્ધાર્થ શંકર રેખે ઇન્દિરાને આંતરિક કટોકટી લાદવાનો કુવિચાર સુઝાડ્યો અને ઇન્દિરા ગાંધીએ તેને અમલમાં પણ મૂક્યો. એક વ્યક્તિની સત્તા લાલસાને સંતોષવા માટે આ દેશના કરોડો લોકોને દેશના બંધારણે આપેલા અધિકારો છીનવી લેવાયા. આ દેશ પોતાની લોકશાહી માટે ગર્વ લેતો હતો. કટોકટી પછી લોકસભાની પહેલી ચૂંટણી ઓગણીસો સિત્યોતેરમાં થઈ, ત્યારે ઇન્દિરા ફરી રાયબરેલી બેઠક પરથી જ ઊભા રહ્યા, જોકે રાજનારાયણ સામે હારી ગયા હતા. લોકસભાની ઓગણીસો સિત્યોતેરની ચૂંટણીમાં રાયબરેલી લોકસભા બેઠક પરથી રાજનારાયણ સામે પંચાવન હજારથી વધારે મતે હારી ગયા. એ પછી ઓગણીસો ઇઠ્યોતેરમાં ઇન્દિરા ગાંધી કર્ણાટકની ચિકમંગલુર બેઠક પરથી પેટા ચૂંટણીમાં જીતીને સીધા લોકસભામાં પહોંચ્યા હતા. ઇન્દિરાના જીવનમાં મહત્વની પળ પણ કદાચ આ જ હતી. ઓગણીસો એંસીમાં ઇન્દિરાની આંધ્રપ્રદેશની મેડક બેઠક પરથી જીત થાય છે. ઓગણીસો સિત્યોતેર, ઓગણીસો અઠ્ઠાણું રાયબરેલી સાથે નહેરુ ગાંધી ખાનદાનનો નાતો તૂટી ગયો અને એક નુકસાન વેઠવું પડ્યું. રાહુલ હારી જાય તો તેમની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે. જો કે રાયબરેલી સાથે પણ કોંગ્રેસના નહેરુ ગાંધી ખાનદાનનો નાતો પણ પૂરો થઈ જશે. ઉત્તર પ્રદેશમાં રાયબરેલી અને અમેઠી એ બંને કોંગ્રેસની પરંપરાગત બેઠકો છે, પણ બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીની આંધી વખતે આખો ઉત્તર પ્રદેશ તેમની જોડીમાં જઈ પડેલું. એ વખતે પણ અમેઠી અને રાયબરેલી કોંગ્રેસે જીતી હતી. અમેઠીમાંથી નહેરુ ગાંધી ખાનદાનની ઘણી વ્યક્તિઓ ચૂંટાઈ, પણ રાહુલ આ બેઠક બે હજાર ઓગણીસમાં ન જાળવી શક્યા અને હવે રાયબરેલી પણ ના જાળવી શકે તો રાહુલના લીડરશીપ પર પ્રશ્નાર્થ ચિહ્ન મુકાઈ શકે છે અને સવાલો રાહુલ ગાંધી પર ઊભા થઈ શકે. નહેરુ ગાંધી ખાનદાન માટે ઉત્તર પ્રદેશ ખાસ છે. નહેરુ ગાંધી પરિવારના સભ્યો યુપીમાંથી ચૂંટાયા અને નહેરુ ઓગણીસો બાવનની ચૂંટણીમાં યુપીની ફુલપુર બેઠક પરથી ચૂંટાયા હતા. નહેરુ ઓગણીસો સત્તાવન અને ઓગણીસો બાસઠમાં પણ ફુલપુરમાંથી જીત્યા હતા, જ્યારે ફિરોઝ ગાંધી ઓગણીસો એકાવનથી ઓગણીસો સત્તાવનની ચૂંટણીમાં રાયબરેલી બેઠક પરથી ચૂંટાયા હતા.
ઇન્દિરા ગાંધી ઓગણીસો સડસઠની ચૂંટણીમાં પહેલીવાર લોકસભાની ચૂંટણી રાયબરેલી બેઠક પરથી લડ્યા. એ પહેલા યુપીમાંથી રાજ્યસભાના સભ્ય હતા. સંજય ગાંધી અમેઠી લોકસભા બેઠક પર ઓગણીસો એંસીમાં રવિન્દ્ર પ્રતાપ સિંહને જંગી બહુમતીથી હરાવીને જીત્યા અને પહેલીવાર લોકસભાના સભ્ય બન્યા. એ પછી ઉત્તર પ્રદેશ સાથે નહેરુ ગાંધી ખાનદાનનો નાતો ફરી જોડાયો અને ફરી એકવાર એ સિલસિલો શરૂ થયો. રાજીવ ગાંધી ઓગણીસો એક્યાસીમાં અમેઠી બેઠક પરથી ચૂંટણી લડ્યા. ઓગણીસો ચોર્યાસી અને ઓગણીસો નેવ્યાસીમાંથી અમેઠી બેઠક પરથી જીત્યા. ઓગણીસો એકાણુંમાં ચૂંટણી પ્રચાર વખતે જ રાજીવ ગાંધીની હત્યા થઈ. મેનકા ગાંધી ઓગણીસો અઠ્યાસીમાં વીપી સિંહના જનતા દળમાં જોડાયા અને પીલીભીતમાંથી જીતીને પહેલીવાર લોકસભાના સભ્ય બન્યા. ઓગણીસો એકાવન એકાણુંમાં મેનકા બીજેપીના પરશુરામ માલ સામે હારી ગયા અને ઓગણીસો છન્નુંમાં મેનકા ફરી પીલીભીતથી જીત્યા. ઓગણીસો અઠ્ઠાણું અને ઓગણીસો નવ્વાણુંમાં મેનકા પીલીભીતમાંથી અપક્ષ તરીકે જીત્યા હતા. મેનકા બીજેપીમાં જોડાયા અને બે હજાર ચારથી બીજેપીના ઉમેદવાર તરીકે જીત મેળવતા રહ્યા. મેનકા બે હજાર ચારમાં અને બે હજાર ચૌદમાં પીલીભીતથી જીત્યા હતા. મેનકા બે હજાર ઓગણીસમાં સુલતાનપુરથી પણ જીત્યા હતા. મેનકાએ બે હજાર નવમાં દીકરા ફિરોઝ વરુણ ગાંધી માટે પીલીભીત બેઠક ખાલી કરીને પોતે અનોલા બેઠક પરથી જીત્યા હતા. મેનકાનો દીકરો વરુણ ગાંધી બે હજાર ઓગણીસમાં પહેલીવાર પીલીભીત બેઠક પરથી જીત્યો અને બે હજાર ચૌદમાં વરુણ સુલતાનપુર બેઠક પરથી જીત્યો અને બે હજાર ઓગણીસમાં પાછો પીલીભીત બેઠક પરથી જીત મેળવી હતી. રાહુલ ગાંધી બે હજાર ચારમાં પહેલીવાર અમેઠી લોકસભા બેઠક પરથી લડ્યા અને સરળતાથી જીતી ગયા હતા. રાહુલ ગાંધીએ પછી બે હજાર નવ અને બે હજાર ચૌદમાં અમેઠીથી જીતીને હેટ્રિક કરી હતી. પણ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને પોતાના જ ગઢ અમેઠીમાં હરાવ્યા હતા. પણ સોનિયા, મેનકા અને વરુણ જીત્યા એટલે નહેરુ ગાંધી ખાનદાનનું પ્રતિનિધિત્વ સચવાયેલું રહ્યું. હવે સોનિયા મેદાનમાં નથી અને બીજેપીએ વરુણને ટિકિટ આપી નથી, એટલે રાહુલ અને મેનકા એમ બે જ વ્યક્તિ નહેરુ ગાંધી ખાનદાનમાંથી મેદાનમાં છે. આ પૈકી મેનકાની જીત પાકી મનાય છે, જ્યારે રાહુલનું ઢચું પચું પણ હજુ છે. એટલે હવે જો આ સ્થિતિ રહી તો શું રાહુલના કરિયર પર સવાલ ઊભા થશે? શું બંને વખતે રાહુલના વર્ચસ્વને ટકાવી રાખવા માટે સોનિયા ગાંધીએ બેઠક ખાલી કરી છે? શું આ વખતે માતાએ જે બેઠક ખાલી કરી છે તેના પર દીકરો હાવી થશે કે ફરી કરવો પડશે હારનો સામનો? તે પણ એક સવાલ બની રહેશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો NewsCapital Gujarat. નમસ્કાર.